રાજકોટમાં ગત સોળ ડિસેમ્બરના રોજ બેડી ચોકડી પાસે ઘટના સ્થળે લઈ જઈ રીકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું નાસ્તા બાબતે થયેલી સામાન્ય બોલાચાલીમાં પાંચ શખ્સો દ્વારા વિપુલ વડેચાને માર મારવામાં આવ્યો હતો રોડ પોલીસ સ્ટેશનમાં ના રોજ એક મારામારીનો બનાવ બન્યો હતો જેમાં ફરિયાદી વિપુલભાઈ રાણાભાઈ વડેચા હતા એમની એક રેકડી છે ત્યાં બે અજાણ્યા માણસો એના પાસેથી દાળ પકવાન ખાવા માટે આવ્યા હતા અને જેમાં દાળ પકવાન બનવામાં થોડી વાર લાગતી હતી તો એનાથી એ ઉશ્કેરાઈ ગયા અને ફરિયાદી સાથે ગાળો બોલી એના સાથે માથાકૂટ શરૂ કરી હતી પછી પાછળથી જે બે અજાણ્યા માણસો હતા એમને પોતાના સાથીદારોને બોલાવ્યા હતા અને ત્રણ માણસો ફોર્ચ્યુનર કારમાં આવ્યા અને પછી લોખંડના પાઇપ વડે ફરિયાદીને માર્યો જેનાથી એને હાથમાં ફ્રેક્ચર થયો અને ગાડી એ રીતે ચલાવતા હતા કે ફરિયાદી ઉપર ચઢાવી દે અને એની મારી નાખવાનો પ્રયત્ન કર્યો હતો તો આ બાબતે શરૂઆતમાં મારામારીનો ગુનો દાખલ થયો હતો પછી પાછળથી જાનથી મારી નાખવાનો ઇરાદાથી કોઈ કૃત્ય કરવાનો કામ કર્યું તો એના માટે એકસો નવનો ઉમેરો કરવામાં આવ્યો હતો અને આજે ત્રણ આરોપી એક બનાવવામાં દેવસી કાબાભાઈ બાબુતર શ્યામ સંજયભાઈ બાબુતર અને કિશન પ્રકાશભાઈ સરસિયા આ ત્રણ આરોપીઓને ડીસીબી પોલીસ સ્ટેશન દ્વારા અટક કરવામાં આવેલ છે અને લોખંડના પાઇપ જેનાથી મારામારી થઈ હતી એ કબજે કરવામાં આવેલ છે અને ફોર્ચ્યુનર ગાડી જેનામાં જેમાં આરોપી આવ્યા હતા એ કબજે કરવામાં આવેલ છે અને આરોપીઓને સાથે રાખી બનાવની જગ્યાનો રિકન્સ્ટ્રક્શન પંચનામું અને સ્થળ પંચનામું કરવામાં આવેલ છે અને હાલ જે બે આરોપી ફરાર છે એને પકડવા માટેની તજવીજ ચાલુ છે એમાં એક આરોપી છે દેવશી કાબાભાઈ બાબુતર એના વિરુદ્ધ રાજકોટ શહેર ડીસીબી પોલીસ સ્ટેશનમાં મની લેન્ડિંગ એક્ટ મુજબ ગુનો દાખલ થયો છે બે હજાર પંદરમાં